જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મારો બાપુ એટલે આખા ગામનો કરોડપતિ, નોકરી હતી સરકારી નોકરી જતી રહે પણ પેન્શન આવો, પેન્શન ચાલુ જ હોય. અડ્ડા ઉપર જો ખાલી નોમ નોમ બે ઠેલી તો હોમાય પોટ ઠેલી આવી જાય. ઇજ્જત ઇજ્જત, બાપની ઇજ્જત, એમાં મારી ઇજ્જત. પૈસા તો હંતારા એ જ ખબર નહીં. તિજોરી હંતાડી પાહી પણ તિજોરી છે એ જ ખબર નહીં. હા બાપા, દેવો કરું બોલ ભરા મારો બાપો.
હા, દવા નાખી તો આ નેદમણનો તો પાર નહીં પાર. આ શિખર ચેવી દવા રાખી આ દવા વાળા, મારા બેટા બળતું જ નહીં.
હા ધનુભા,
આઈ ગયા ઈવોના બાપનું નામ રોશન કરીને આઈ ગયા વેલા વેલા. અલ્યા ઓછું પીતા હો તો ઓછું.
તો ઓછું જ કીધું ને ધનુભા, હું તો મારા બાપનું પીને આવું.
અલ્યા તારા બાપનું પીન આવે પણ આ પગ ટકે એવું તો પીન આય. આટલું બધું કા પીવી તું એ?
મારો બાપ કરોડપતિ, મારા પિયા જ પડે ને પૈસા કાઢવા હોય તો.
હા, એ કરોડપતિ એટલા પીવો, હમણાં મજૂરી કરીને પીવાના આવે ને તો ખબર પડે કે સીતી આ પૈસા ટકી.
હા ધનુભા, બહુ બોલો ને તમે. ઓ તમારી જમીન નહીં, આ તો ભાગવી જમીન વાવો હો તમે.
ઓ તારી જોકી ત્રણ પૈસાની કોથળી પી જાય એટલે ભાગવી જમી વાવો. એટલે આ ભાગવી વાળીને આ મજૂરી કરીએ હે, તારા કોડી રખડતા નહીં, બાપના પૈસા લેર નહીં મારતા.
ધનુભા, તમે પહા ગોમના નહીં, આ ગોમના હો તો એમ બોલો. આ તો ગોમની જમીન, અમારા ગોમની જમીન હ,
ઓ તારી ના તો ઈવન બાપને બધી ખરીદી લીધી હોય જમી. એટલે આ તારી જમી નહીં, આ તો પેલા રે ટોટાજી આ ઈવોની જમી છે અને આ હું ભાગવી વાવું કોઈ નહીં તારા કોઈ હું પેલું કરવા આવતો.
પણ અમારા ગોમની જમીન હ ને પાહી.
એટલે આ તું જા ન હોતી તારા ગોમની જમી વાળા પીન આવી જાય વહેલા વહેલા મગજ ખાવા. એક તો આ દવા વાળા ભારી દવા આવતા નહીં, નેટ ને દમન નેતો તો આવી ગયા વહેલા ઉઠ્યા એવા.
ધનુભા, એ બધી તમને જમીન ને બમીન તમને આલી, મારે ગુલામી કરવા નહીં આવતી.
એટલે જા ને જા તું અમારો હાથમાં ખૂંદી નાખી હેડોથી.
મારો બાપ સરકારી નોકરી વાળો, એટલે મારે ગુલામી કરવા નહીં આવતી. મારા બાપ ને કરોડ રૂપિયા, બે તિજોરી ભરીને મેલાય પૈસા મારા વાપરવાના, કોઈ બીજું વાપરવા આવશે?
ત્યાં હેડ ને હેડ આમ બખાડો કર્યા વગર હેડ આમ.
હા તમે મારો બાપ સરકારી નોકરી વાળો.
આયા આવ્યો કણ પીન વેલા વેલા.
મારો બાપુ સરકારી નોકરી વાળો, મારે તો કામ કરવાના આવે? મારા બાપના ઘણા બધા પૈસા.
તારા છોકરા ભણવાનું જેવું ચાલે તારું?
ભણવાનું સારું ચાલે બાપા.
મજૂરી કરજે પાછો ભણવામાં,
ના ના, કરું જ છું મજૂરી તો.
કારણ કે તમારી પાછળ અમે પૈસા માટે આમ દોડીએ છીએ.
ના ના, એ તો હું એ પ્રમાણે મજૂરી કરું છું.
હોવે, નકર તારે આમ અમુક છોકરા એવા હોય તો પૈસા ખર્ચા હોય, ભણવામાં ઢવ હોય.
ના, મારે તો સારું ભણતર તો.
આ જો હે
બાપા, આ તો આખો દાડો દારૂ પી પીને ફરતો હોય.
હા બાપા, ખાવાનું લાવજો.
એટલે આ તો આપણો પલાળીઓ માગો ચાક.
બાપા,
અરે બાપા,
જો જો, આ ચોકા કરી રહ્યા હે. ના બાપનું ગોમમાં કેટલું નોમ છે અને આ પી પીને ફરે છે.
તો દારૂ મેકાયો હોય થોડી તો આગુ ચાલે પીન મગા.
પણ ગોમમાં તો મોઢું કાઢે મને રાખ્યો નહીં મને તો.
ખાવાનું લાવજો ભાઈ, ભૂખ લાગી છે.
હાથ ખાતું ભૂખ લાગી તે આમ જો, આમ જો, આર્યો જો, કેટલું ભણો છે ને તું શું કરી?
બાપા, બાપા મારશો ને, હું નહીં કામ કરતો.
હું તને હું લાડવા ખબર હોઉં
મારો બાપ નોકરી વાળો,
કે તારા બાપને નોકરી હોય ને તો એ તો ઘણું સારું, પણ તું તો મારું નોમ ખોયું, નોમ ખોયું.
બાબા સાહેબ, પહેલથી જ વારનો મોઢો ચડાવી દીધો.
એટલે મને તો હું એવો ધારે છે કે આરે કોક કમા કોક મારું નોમ કાઢશે, મને તો નોમ મારું બારો કાઢી કાઢ્યું.
આ બાબા જોવા ખરા, ઊભું રહેવાનું ઠેકવાનું નહીં ને.
કા છોકરાને
મારો બાપ નોકરી વાળો, મારા જો કમાવાના આવા પૈસા મારા નહીં કમાવાના હતા.
આપણના ધોળા કરી નાખ્યા.
અલા પેલા ને ઉકા ભણાવો કા પાપા, આ પાપા એને
પેલો 4 વાગે ઉઠી ઉઠીને ભણે છે ને તું 4 વાગે ઉઠી ઉઠીને પેલા પીઠ જાય છે, પીઠ જાય છે, પીઠ જાય છે.
બાબા રહેવા તો જા દે, દારૂ રહેવા દે, હું માથાકૂટ કરો. જા તું હે પછી પી પી કશું કરવું બરવું નહીં.
એટલે મને તો હું ચોક જઉં છું ને ગોમમાં તો મારી ઓમ ઇજ્જતની ઓમ ઘાઘરા ઉડાડી મેં લેવાને તો
જામ તો પહેલથી બાપા મોઢો ચડાવ્યો.
મારે કમાવાના આવતું જ નહીં. મારો બાપુ કરોડપતિ, આવડું મોટું ઘર પણ બેસી જાય, બહુ પૈસા પડે આપડે તો.
કે તારા ઓલે નહીં બનાવ્યું, તારા ઓલે નહીં બનાવ્યું, કરો પણ તારા ઓલે નહીં બનાવ્યું.
બાબા બેહો ને, જા તો દારૂ અત્યારે પીને આવ્યો, કશું ફોન નહીં હોય તો.
કરી રહ્યા હા તો આ પગનો ટકા હા.
પૈસા બાપા તોય લાવે એનું પીવાના.
લે પૈસા તો મેલ ચાલ હવે તું. કોને આપણું ઘર કોઈ નહીં પટારા વાળું, ગમે ત્યાંથી કાઢી લે છે.
તો બાપા રોજ દાડો પર આટલા શીખે પૈસા તોય લાવે, રોજ ફૂલ થઈને આવે કાયમ, અને કમાસ તો જતો જ નહીં.
જો આ જો જો
જવા દો ને હવે.
હું કરવાનું મારા આનું તો
તમે પહેલથી વાના પેલું કર્યું હોત તો ના કરો તારે.
હવે થયું ના થયું થાય ભાઈ. આ તો આ તને લાડકોટથી અમે ઉછેરીએ છીએ અને પાછળ તું એવો પાકી તો શું કરવાનું કે?
તમે કિંમત કીધું કે હું
આ એવું થયું છે હવે મારે તો હોળી વચ્ચે હોપારી છે.
કમાવા જાઓ.
રોટલો લેતો હવે બળી જાય પેટમાં.
જા ભિખારો ભિખારો વાટકો લઈને આવી ગયો તું.
એટલે
આ લઈ જા ને હમણાં હું ધોઈ નો છું હાલ હમણાં.
ખાવા લેતા ભૂખ લાગી જબરજસ્ત.
અરે ઘરમાં હે વાલે
હું કરવું મારે તો? જોકા એક રોમ જેવો છોકરો છે ને એક રાવણ જેવો પાછો છે. હમ.
એ ભગવાન, આ વખત મને નોકરી લાગી જજો.
હા ચાલો લે. હા
કોઈ નહીં, આ અમદાવાદ ઇન્ટરવ્યુ આલવા જવું કંપનીમાં.
ઇન્ટરવ્યુ આલવા જોઈએ?
વાહ,
એટલે એવું તો હું નોકરીની જરૂર પડી તો ઇન્ટરવ્યુ હે અમદાવાદ જોઈ તું.
હવે ત્યાં તમારે તો બાપા સરકારી નોકરી તે ગમે તે જગ્યાએ તમારે નોકરી લાગી જાય, અમારે જીવન ચોકન લાગે.
બાપે પૈસા આલા નહીં પીવા હોના ફાઈન પૈસા પડા.
મારે મોડ થાય હું જઉં,
અરે નોકરી મારા ફાઈન ઘણી બધી નોકરી હોય. મારો બાપો તને ખબર ને સરકારી નોકરી વાળો હોય.
પણ તમારે પાસે પણ અમારું શું કામ નહીં.
અરે તારે નોકરીની જરૂર જ છે ને.
નોકરી તો જોવા જ છે, આટલા વર્ષથી નહીં ફરતો.
અને મારા ગુજામાં આમ કરું ને એટલે તું નોકરી લાગી ગયો વડા.
એવું
હા પણ એના માટે તો ખર્ચો થાય.
ખર્ચો તો તમે ક્યાં હો એટલો હું આલવા તૈયાર, પણ મારે નોકરી જોવા.
નોકરી જોવો જ છે ને.
હા,
અને કેટલો પગાર રાખ્યો?
પગાર તો પણ 9-10 હજાર જેવો છે,
અરે હું તને 18,000 પગાર કરી આલું. આપણા જોડી જ પાહો, બહુ આગળ નહીં, 2-3 કિલોમીટર તને નોકરી લગાવી દઉં હું.
તો મારે ગોઠવી આલો ને.
હા થઈ જા, પણ 10,000 રૂપિયા ખર્ચો જો.
10,000 તો નહીં, મારા પાસે તો 4,000 રૂપિયા પડ્યા.
હા 4,000 જ પડે
ચાર
તો 100,000 જેવું તો કરવું પડે.
હારું, હું તમને 4,000 પડ્યા, હું 2,000 ગમે તે પાસે ઉછીના લાવીને હું તમને 100,000 આલું, પણ મને નોકરી કમ્પ્લીટ લઈ આલજો ને.
હા હા નોકરી તું 2 દાડા તો લાજી જ ગયો. હું ગામમાં બેઠો દુકાને, તું આય.
હા, હું હાલ જ આવું ગમે તે કઈ પૈસા કરીને.
હારું હારું.
તો મુઘા ભાવની ચાલ લાવું, એમાંય બેહન ખાતર જોર આવે.
શંભુબા,
હા
થોડા પૈસાની જરૂર હતી, હોય તો આલજો ને.
લ્યા છોકરા, એક તો આ છે મંદી ચાલે, હા તોય પૈસા લાવવા.
હા, એ વાત સાચી. જુઓ મંદી તો હો, પણ મારો ખબર કે 4000 મારા પાવાની અને 1000 રૂપિયા તમે આલ્યા હોત ને તો 5000 મારે ભરવા હતા, નોકરી આવી જોત મારે.
હા વાત સાચી હે, પણ આ મારા પાસે ને 1500 રૂપિયા પડ્યા હી અને એમાં મારે ખોન લાવવાનું હો.
અને 1000 રૂપિયા આલો જો એમાં પાછું કેવું ખબર, પેલા આપણા નહીં કિરણભા રહ્યા, એમાં પેલો જેઠિયો રહ્યો ને એને મને કીધું કંઈક તું 5000 રૂપિયા લાય તે હું મારા બાપાને કહું એટલે કે ગમે તે ચોક નોકરીનું ઠેકાણું પડાવી દે.
ઓ
એટલે હું 5000 ભરું તો મારે નોકરી આવી જાય. એટલે
ઓહો, લે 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 લે, નોકરી માટે ચો ના તારું કોક કરીને સારું થતું હોય તો હું ગમે તે કરીને ખોન લાવી દઉં મારે તો.
ના એટલે કિરણમાં પાછી સરકારી નોકરી ખરી ને એટલે ગમે તે ચોક ઇન્કમ મારે ઠેકાણું પડી જાય.
હોવા તાણ ઈવાને લાગવાનું સારી વળી લાગી જાય તો વળી નોકરી એ.
ઓ હાલ હું જાઉં તાન.
હા એ હા.
તારે જોજે મારો બાપુ સરકારી નોકરી વાળો ઊંઘ્યો, એક રૂપિયો આવતો નહીં. એ મારો બાપ સરકારી નોકરી વાળો દારૂ પીવા પૈસા હાલતો નથી રે. એ મારો બાપ સરકારી નોકરી વાળો દારૂ પીવા પૈસા હાલતો નથી.
ઓય વાહ વાહ, શું હા
બોલો બાપા. કશું નહીં,
આ તારા ડોળ કર્યા છો કે લ્યા? કોઈ કોમ ધંધો હુકા હતો ને?
મારે તો કામ કરવા જરૂર આવે, મારે તો નહીં આવતું. મારે તો મારા બાપુ સરકારી નોકરી વાળો,
તું આખો દોડો સરકારી સરકારી, તારા બાપનું નામ ખોયું છે.
મારા બાપનું નામ નહીં ખોયું. એ
અરે તું પૈસા તો લાઈન કે છે પેલા તું.
પૈસા વગર હું તમારું નામ નહીં ખોયું. હું તો પેલા અડ્ડા વાળા નહીં જાઉં તોય તારી તમારું નામ લઈ મોય પોતની જગ્યાએ હાથ ખીલ્યા લે દારૂની.
ઓ તારી, તું એ હું પાછો અડધા વાળાની કર મારું નામ વટાવ. મારું નામ એટલું સારું છે, ખોટા કામમાં મારું નામ વટાવે છે તું.
લે પાહો પીને આય લે તું.
ખોટા કમન
તો કેટલો ડસીને આવ્યો છે જો કે તું
એટલે આ હુકા પીવી પણ
પગ ટકતો નહીં આપું તો.
હું કઈ
આ ત્યાં કે પૈસા તો લાવી લે તું.
પૈસા બાપાનું નામ ખાલી પૈસા હો જરૂર.
એટલે પણ નોમ ખોવી ગોમમાં નહીં ખબર પડતી.
બાપા સમજાય, જાણો મારા પર હાથ ઉપાડે પછી હું ઉપાડે હાથ તો ખબર નહીં પડે.
એટલે આ હું હાથ ઉપર ઉભું રહેવાનું ઠેકાણો નહીં હોવાના તો.
પગ ટકતો નહીં, પગ ટકતું નહીં, પગ ટકતું નહીં. અડ્ડાવાળા નીકળ મારા નોમનું બાચી પીવા.
પણ તમે ના પાડતા રે અડ્ડા બધો કે નહીં હાલવાનું.
પણ આજ ખબર જ પડી મને કે આરે આવું કરે છે.
આમ આ ભાઈ મારે ને એટલે આખી ધરતી ઓમથી ઓમ જાય.
અલ્યા દસને તું તું ડોલી, તું ડોલી.
આખા ગામમાં મારું નોમ કોઈ હું આમ ચોક જાઉં ને તો કે આવો કિરણજી આવો, આમ આમ કેટલું મારું મોન હોય. અને અહીંયા
મારો બાપનું નામ છે ગોમ આખા.
તું આ લઈ જા, લઈ જા ને કે હું તોડી નો છું અને હમણાં હું
એટલે હેડો હે બાપા નોમ વારી નોમ ગાઢી કહેતો નહીં.
શું નોમ મારું કાઢ્યું અને તો આમ જોવા જવું આમ આમ મારું નોમની વાહ વાહ હોય, પણ જે દારથી આ પેદા થયો છે ને એ દાર તો આમ મારા આમ ગામમાં પગ મેલવો ને એટલો આમ ચાર બરોબર થઈ ગયું છે.
ધનબા, એ ધનબા,
આવો શંભુજી આવો.
ઓહો,
ચમ ભૂલા પડ્યા આ બાદ?
ભૂલા પડીએ જ ના, તમે ના પડે એટલે અમે ભૂલા પડવું પડ્યું.
અમે ના પડીએ તમારે પર ઉપર આવડી, હું તો કોઈ સમજો નહીં.
પેલા તમારા છોકરાએ મારા પાસે ઉછીના પૈસા લીધા હતા તે હાલ્યા ના, એટલે હું લેવા આવ્યો.
માર છોકરા તમારે, માર છોકરા શું તમારે પૈસાની જરૂર પડી લેવા આવે?
પેલા નોકરી જવું હતું ને તે હું એને પૈસા આલ્યા હતા,
એટલે આ નોકરી તો ઇન્ટરવ્યુ આલવા ગયો તો પૈસા હું આલે ને 4000 રૂપિયા.
એટલે એને ખૂટતા હતા નોકરી જવા માટે, તે મેં આલ્યા હતા.
ઓ તારી, આ તો મારે ચોખવટ કરવી છે. છોકરા, એ છોકરા,
બોલાવા તમારા છોકરાને.
હા બાપા,
એટલે તું આ શંભુજી પાસે તારા પૈસા લઈ આવ્યો?
એ તો બાપા પેલા નહીં કિરણભા, એવા છોકરાએ કીધું તું કઈ કે હું તને ચોક નોકરી લગાવી આલું, તે 5,000 ભરવાના હતા, તે મારા પાસે 4,000 જ હતા. તે શંભુભાઈ પહાડ હું 1,000 રૂપિયા ઉછીના લાવ્યો હતો.
એટલે ઉશીરા તો નોકરી જ જતો નહીં તું તાર.
પણ એવા હજુ કોઈ નોકરીનું ઠેકાણું પાડ્યું નહીં, પૈસા પાછા આલતા નહીં.
ઓ તું તો જબર કર્યો શંભુજી.
હા,
તમારા પૈસા તો હું આલી દેયો, પણ મારે તો જવું પડશે કિરણજી પાસે.
અચ્છા, આજ મેળ નહીં પડે પૈસાનો?
ના આજ તો નહીં મેળ પડે, મારે પૂછવું પડશે કે આ નોકરીનું કામકાજ કેટલા આવ્યું.
હા તો ભાઈ મેં વાંધા કહો તો કાલ સવારે આલજો, મારે પેલું એ લાવવાનું, ખાતર લાવવાનું હો.
હા કશો હતો નહીં, તો હોજી આવી પૈસા લઈ જાઓ. પણ એટલે આપણે કિરણ બાપા જઈ આવીએ.
હાર ચાલો.
તમે હજો અંગાત, મને તો પૈસા જ નહીં આલતા.
કેટલા નોકરી કામકાજ આવ્યું પૂછવું તો પડે કે તું એ મને પહેલા વાત કરતો નહીં એટલે કોઈ ઓળ પાડી દીધો હોય મને.
પણ એના કે 5,000 ભરવા પડશે એટલે.
લ્યા તારી જોજે, આ બે દાડા ગોમેત્રું કરી મારા છોકરા તો વાળીની તો પથ્થર ફળાઈ દીધી છે.
બાપા આ જોકેટ લાવવા પણ મોટું પડે બહુ.
હા અલ્યા જોકેટ બાળવા મેલા, આ તું આ બધું વાંદરા રમણ ભમણ કરી ચો જોતો.
એ તો બાપા હું નાહવા બેઠો તો બધા આવી ગયા ને એકી માર્ગું ટોળું બધું ફેદી નાખ્યું.
કિરણજી
એ આવો ધનુબા,
તમે તો મરચા જબર વાયા હી.
જબર વાયા જોવો કે
એ તો બરોબર છે, પણ પેલા 5000 આલો કે આવી
હા, અને 5000
તારી હું તો ખબર ના આવી વાત કરી. એટલે તમે મગાયા હતા છોકરા બહાર નોકરી અલાવા
એટલે છોકરા હું મગાયા હતા.
હોવે તા તમારો છોકરો પેલો હું નોમ પેલો જેઠિયો ત્યાં છોકરા બહાર લઈ ગયો તો કે કિરણજી કીધા હે કે.
અને તમે એવું કીધું હતું કે એમ કે સરકારી મારા એમ કે હારી ઓળખાણ છે ને કે નોકરી હલાવી દઉં, તમે 5000 મંગાયા હતા.
છોકરા જો આ વાવાઝોડું લાવ્યો આર્યો.
બાપા એ તો બરોબર, પણ લે તું તો આટલું બધું ભણેલો તને તો એટલી ખબર પડે કે લાગ વગરથી નોકરી ના આવે.
ભાઈ જુઓ ધનુભા, મેં તો કોઈ શું કીધું એ નહીં કે મારા સરકારી નોકરી સહી બરોબર છે, પણ હું એવી લાગવગની વાતે કરી નહીં, પૈસાની વાત કરી નહીં. અને તમે મારા મોટા છોકરાને તમે ઓળખો છો ને, એ એક નંબરનો દારૂડિયો છે.
એટલે આ હું તો સારી રીતે ઓળખું, મને તો આ વાતની ખબર જ નથી. મને તો આજ પેલા શંભુજી મારા પણ પૈસા લેવા આવ્યા ને તાણે મને વાતની જ ખબર પડી. આ તો ઉછીના લઈને આલ્યા હેડતા તો.
તમારે તો બરોબર છે, પણ મને નહીં ખબર પડતી એવી તો.
જો તો પૈસા તો જોશી તા તમારા છોકરા પાસે.
પૈસા આલો હવે અમને તો.
હું જો અમે બે હોય છીએ ને, અમારો એક નંબરનો દારૂ પેને પડ્યો છે, તમે લઈ જો હેડો હેડો.
જોડો.
મારો બાપો નોકરી વાળો કરોડ મારી
ધનુભા જો અમારો પહેલા નંબરનો નમૂનો,
હા, અલ્યા કિરણજી અમને ખબર જ છે તમારા નમૂનો, પણ શું કરે અમારે તો 5000 જોવી.
અને તમે ઓના પોચ ચાલે ને એમાંય નોકરી માટે.
અલ્યા ભાઈ હું પોત નહીં આલ્યા, અમારા આ રહ્યા ને એ હારા થઈ આ કંથેરી કુલા કહીને આયા રહ્યા.
વાત સાચી છે.
ઓય ઉભરા ઉભરા. અલ્યા તો આ મેહુલિયા પાસેથી પૈસા લાયા તો?
હવે પૈસા તું લાયો તો.
મારે નોકરી માટે ખબર તમે લીધા હતા?
હા ભાઈ, તાર નોકરી લાગી જા, તારી નોકરી. મારા બાપાને ખબર ને આખા ગામમાં હા ઇજ્જત હ, ખબર બધી ખબર મને, તારી નોકરી લાગી જા.
અલ્યા પણ તારા લાખ્યા તારો બાપો રહ્યો એ કે મને તો ખબર જ નહીં.
બાપા હું તમારો એજન્ટ છું, કોને નોકરી લગાડવાની આપડે.
હા અલ્યા તું મારું નામ વટાઈ વટાઈ અને જો તે પૈસા લાવી અને મારા નોમના તું ઝઘડો કરી ઝઘડો કરી, ખબર પડતી નહીં. અલ્યા મને ક્યાં ના હું તોડી નાખ્યો હમણાં.
અલ્યા બેટા નોકરીઓ આવી લે.
અલ્યા
મારો બાપો ખબર જ બધા ઓળખાના, મોટી મોટી ઓળખાના. તારી નોકરી લાગી જા, તારા 18,000 પગાર મેં કીધું તો 18,000 પગાર આવી જા.
અલ્યા
અલ્યા 18,000 ની વાળી તું હું 18,000 માં હલાવી, તું તો તારા બાપનું નોમ ખોવી અને આ ઇજ્જતના કોકરા કરી તું.
અલ્યા
ઇજ્જતના કોકરા કરવા નહીં ધનુભા કર્યા.
અલ્યા ઓભળો, હું ગામમાં કોઈ સારું કામ કરું ને અને મારાથી થતું હોય તો મારા પૈસા કરું છું, અને આ પૈસાની વાત લઈને નોકરીની વાતો કરે, મારી આબરૂ.
બાપા આ લડી ખોટું આપણે બધું નહીં કરાવો, આપણે આપણા પૈસાથી મતલબ રાખો.
મારો બાપો મને જ ખબર તો તને.
બરોબર શાંતિ રાખો તમે.
મારો બાપો કરોડપતિ હે.
અલ્યા ભાઈ તું શાંતિ રાખ.
મારે કોમ કરવાનું આવતું જ નહીં.
હું કરોડપતિ ખરો, પણ તારો ઈમો રૂપિયો ને ભાગ નહીં ડોબરીયો.
અલ્યા એ શાંતિ રાખો, બરોબર બરોબર. તમે તાર લડશો નહીં, અમારા 5000 આપજો એટલે અમે હેડ દે.
ભાનુભા, તમારા 5000 હું હમણાં એટીએમ માં ઉપાડીને તમને આલી દઉં, બરાબર?
હા
તમારા પૈસા ખોટા નહીં. જુઓ, હવે આને વાપર્યા છે તો મારા આલવા તો પડશે જ, બરાબર?
ના ના બરોબર.
હું પૈસા તમારા આલી દઉં.
ધનુભા, તમારા છોકરા નોકરી લાગી જા, લાગી જા
એટલે આ મારા બાપા નહીં નોકરી કરવી, હું
આ હું લાગે,
બાપા.
પૈયે લાગુ તમને, હટજો.
આ હું લાગે, એનો પગ ટકતો નહીં.
તારું ઠેકાણું નહીં,
આના નોકરી આજ પૂરી.
આટલો નહીં મેળો.
હા, મારું GJ 24 official. હા.